ઘરમાં થોડી ખજૂર હતી અને હું મુખવાસ માટે થોડાક સીડ્સ લાવી હતી, તો થોડા સીડ્સ બચી ગયા હતા. તો મેં વિચાર્યું કે ખજૂર અને સીડ્સમાંથી એકદમ પૌષ્ટિક, સરસ, બાળકોને ભાવે, મોટાને ભાવે અને ફટાફટ બની જાય એવી એક રેસીપી બનાવી દઉં. તો એના માટે મેં આ આજે મેં આ ખજૂર અને સીડ્સમાંથી સરસ રેસીપી બનાવી છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો હું આજે તમારી સાથે શેર કરું છું. તો SARLA' S KITCHENમાં તમારું સ્વાગત છે. તો સૌથી પહેલાં અહીંયા આગળ આપણે બે ટેબલ સ્પૂન જેટલા અહીંયા આગળ પમ્પકિન સીડ્સ લેવાના છે અને આ પમ્પકિન સીડ્સને થોડાક શેકી લેવાના છે. આ રેસીપીમાં બિલકુલ પણ ઘી, તેલ, મલાઈ, ચાસણી કશું જ નથી. તો આપણે આ સીડ્સને આપણે ધીરા ધીમા તાપે શેકી લેવાના છે. તો પમ્પકિન સીડ્સ સરસ રીતે શેકાઈ જાય, એટલે કે થોડા ફૂલી જાય અને થોડાક ફૂટે એ રીતના આપણે શેકવાના છે. તો આ શેકાઈ ગયા છે. હવે એને આપણે બહાર કાઢી લઈશું, ડીશમાં શિફ્ટ કરી દઈશું. હવે એ જ પેનમાં આપણે અહીંયા આગળ મગજતરીના બીજ લેવાના છે, એટલે મગજ બીજ, એને પણ આપણે શેકી લઈશું. એ દોઢ ટેબલ સ્પૂન જેટલા છે અને એને પણ થોડાક ફૂટવા દેવાના છે. એવી રીતના આપણે શેકવાના છે, એટલે કચાશ એની નીકળી જાય. અહીંયા આગળ થોડાક ફૂટશે ત્યાં સુધી આપણે શેકવાના છે. જો થોડાક ફૂટે છે ને ધાણીની જેમ, એવી રીતના આપણે શેકવાના. એને સાઈડ ઉપર કાઢી લઈએ અને એવી જ રીતના અહીંયા આગળ બે ટેબલ સ્પૂન જેટલા અહીંયા આગળ આપણે તલ લઈશું. એકદમ કેલ્શિયમ રીચ આપણે તલ અહીંયા આગળ આપણે લઈ રહ્યા છે અને એને પણ શેકી લેવાના છે. તલ પણ સરસ રીતે ફૂટી જાય એવી રીતના આપણે શેકી લઈએ. તો જો મેં આ તલ શેકી લીધા છે અને ફૂટવા માંડ્યા છે હવે, એટલે આપણે તલને પણ આપણે સાઈડ પર કાઢી લઈશું. હવે આ ચિયા સીડ્સ છે, આ એક ટેબલ સ્પૂન જેટલા છે. એ ચિયા સીડ્સને આપણે શેકવાના નથી. હવે બધા સીડ્સ તૈયાર છે. હવે અહીંયા આગળ જે આપણી પાસે ખજૂર હતી, ખજૂરના મેં બી કાઢી લીધા છે અને આ ખજૂર થોડી સોફ્ટ છે. જો કડક ખજૂર હોય તો પાણીમાં થોડી ગરમ પાણીમાં પલાળી દેવાની દસેક મિનિટ, પછી પાણી કાઢી નાખવાનું અને એ લેવાની. એટલે આપણે આ મિક્સર જારમાં ઉમેરી દીધું. હવે પલ્સ પર ચલાવી લઈએ. પલ્સ પર ચલાવ્યા પછી અહીંયા આગળ પા કપ જેટલું આપણે અહીંયા આગળ કોપરાનું છીણ લેવાનું છે. અહીંયા મેં કોપરાનો પાવડર એકદમ ઝીણો લીધો છે, એને પણ આપણે પલ્સ પર ચલાવી લઈએ. આ થઈ ગયું. હવે આપણે આ જેટલા સીડ્સ આપણે લીધા છે એ બધા સીડ્સ આની અંદર આપણે ઉમેરી દઈએ. એક એક કરીને બધા સીડ્સ આની અંદર આપણે ઉમેરી દઈશું. બધા સીડ્સ ઉમેર્યા પછી ઢાંકણ બંધ કરી એને પણ પલ્સ પર ચલાવી લઈએ. તમે જોઈ શકો છો થોડું અધકચરું જ આપણે કરવાનું છે, એકદમ પેસ્ટ નથી બનાવવાની. એકદમ સરસ રીતે આપણું આ મિક્સર તૈયાર થઈ ગયું છે. અને એક બાજુ એક ટીનમાં મેં એક શીટ મૂકી દીધી છે અને એની ઉપર આપણે આ બધું પાથરી દઈશું. પાથરીને બરાબર સરસ રીતે એને સેટ કરવાનું છે. ચમચીથી આપણે કરીશું. એટલે આપણે તો પહેલાં તો આ મિક્સર પેલું એમાં નાખ મૂકી દઈએ.
અને આપણે ચમચીથી સરસ રીતે આપણે સેટ કરી લઈએ. તમને ચમચીથી ફાવે તો ચમચીથી, હાથથી પણ તમે કરી શકો છો. અને સરસ રીતે સેટ થઈ ગયું છે. હવે એને આપણે ફ્રીઝમાં મૂકી દઈએ. ફ્રીઝમાં સેટ થાય ત્યાં સુધી અહીંયા મેં ડાર્ક ચોકલેટ લીધી છે, એને આપણે મેલ્ટ કરી લઈશું. અહીંયા તમે ડાર્ક ચોકલેટ ને મિલ્ક ચોકલેટ બે ભેગી પણ કરી શકો છો. તો ડાર્ક ચોકલેટ મેલ્ટ થઈ ગઈ છે અને આ મિક્સર પણ આપણું સરસ રીતે સેટ થઈ ગયું છે. હવે એની ઉપર આપણે આ ચોકલેટને પાથરી દઈશું. તમને જો ચોકલેટ ના પસંદ હોય, ચોકલેટ ના પાથરવી હોય તો જ્યારે આપણે આ પાથરીએ ને જે મિક્સર ખજૂરનું અને ડેટ્સ એનું સીડ્સનું, તો એની ઉપર તમે કોપરાનું છીણ પણ પાથરી શકો છો ચોકલેટની જગ્યાએ. તો સરસ રીતે આપણે આ ચોકલેટને આપણે પાથરી દેવાની છે. અને અહીંયા ચોકલેટ મેં બધી પાથરી દીધી છે. હવે એને આપણે ટેપ કરી લઈશું, જેથી કરીને બધું સરસ સ્મૂથ મતલબ સેટ થઈ જાય. હવે ઉપરથી આપણે થોડા સીડ્સથી ગાર્નિશ કરીશું. અહીંયા મેં પમ્પકિન સીડ્સ લીધા છે અને બીજા આપણે થોડા તલ ભભરાવી દઈશું, એનાથી લુક સરસ આવશે. અને હવે આને આપણે ફ્રીજમાં સેટ કરવા મૂકવા દેવાનું છે પંદરથી વીસ મિનિટ. ફ્રીઝરમાં નથી મૂકવાનું, ફ્રીઝમાં મૂકવાનું છે. તો ફ્રીઝમાં આપણે મૂકી દઈએ. પંદર મિનિટ પછી આપણી આ ચોકલેટ સરસ રીતે સેટ થઈ ગઈ છે. હવે આપણે આ શીટની બહાર કાઢી નાખીએ અને આપણે અનમોલ્ડ કરી દઈએ. તમે જોઈ શકો છો બહુ સરસ રીતે આપણી આ ચોકલેટ સેટ થઈ ગઈ છે. હવે આને કટિંગ કરવાની એક મેથડ છે. ચપ્પુને આપણે ગરમ પાણીમાં ગરમ કરી લેવાનું, કોરું કરી લેવાનું અને પછી કટ કરવાનું, તો સરસ રીતે આના પીસ પડશે. તમે જોઈ શકો છો સરસ રીતે પીસ પડી રહ્યા છે. આવી જ રીતના આપણે આખી ચોકલેટને કટ કરી દઈએ અને પછી આપણે ડીશમાં સર્વ કરી દઈએ. એકદમ પ્રોટીન કેલ્શિયમથી રીચ આપણે આ ખજૂર અને સીડ્સની આપણે આ ચોકલેટ બનાવી છે. આ બાર બનાવે છે એટલે બહુ સરસ ખાવામાં તો બહુ ટેસ્ટી લાગે છે. બાળકોને પણ તમે આપી શકો છો, પોતે પણ ખાઈ શકો છો અને એકદમ હેલ્ધી રેસીપી છે. જો ઉપરનું ચોકલેટનું લેયર તમને ના પસંદ હોય તો ઉપરથી તમે કોપરાનું છીણ ભભરાવીને પણ લઈ કરી શકો છો. આજની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો, વધારે વધારે શેર કરજો. જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું બહુ જ જલ્દી બીજી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.